સમાચાર વિગતવાર જોઈએ તો આગામી લોકસભાની ચૂંટણીમાં કચ્છમાં મહત્તમ મતદાન થાય તે માટે નાગરિકોમાં જાગૃતિ કેળવવા જિલ્લા ચૂંટણી અધિકારી સમિત અરોરા દ્વારા ફ્લેગ ઓફ કરીને ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ 2 એલઈડી વાનને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. કચ્છમાં આ જાગૃતિ વાન દ્વારા નિશ્ચિત રૂટ ઉપર ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સાથે સાથે જ મતદારોને પોતાના મતાધિકારના ઉપયોગ અંગે પ્રેરિત કરવામાં આવશે. મતદારો મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ દરમિયાન મતદાર નોંધણીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. મતદારોમાં મતદાન પ્રત્યે ઉદાસીનતા દૂર કરવા માટે તથા મતદાન જાગૃતિ માટે સ્વીપ એક્ટિવિટી હાથ ધરવામાં આવે છે, જેના ભાગરૂપે કચ્છમાં મોબાઈલ વાન મતદાન જાગૃતિ માટે મતદાન મથકોએ જઈને મતદાન જાગૃતિ માટે પ્રચાર અને પ્રસાર કરશે.
આજે મતદાન જાગૃતિ કાર્યક્રમ એના પ્રસંગે બે રથ સીઓ ઓફિસ તરફથી આપણને ફાળવવામાં આવ્યા છે. એ રથમાં એક એલઈડી છે, જેમાં મતદાન જાગૃતિની વિવિધ જે ઈસીઆઈની ફિલ્મ છે એ ચાલશે. સાથે સાથે ઈવીએમ નિદર્શન માટે એક ડેમો ઈવીએમ, ટ્રેનિંગનો ઈવીએમ અને એનું આખું ગોઠવીને લોકોને સમજાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ હવેથી આખા જિલ્લાના, ખાસ કરીને એવા એરિયા જ્યાં વોટર ટર્નઆઉટ લો થયું છે અથવા જ્યાં પાર્ટિસિપેશન વોટર્સનો ઓછો છે, એ વિસ્તારોમાં ખાસ ફરશે, જેથી જ્યારે 2024નું ઇલેક્શન આવે ત્યારે બધા લોકો પોતાનો જે એક અધિકાર છે લોકશાહીનો, એનો ઉપયોગ કરે.